દર્શક મિત્રો નમસ્કાર. આમોદમાંથી દાંડી માર્ગ પસાર થાય છે, આપણા આમોદવાસીઓ માટે ગર્વની બાબત છે, કારણ કે સ્વતંત્રતા પર્વની મહત્ત્વની ઘટના એ દાંડી યાત્રા, જેના કારણે ભારતને સ્વતંત્રતા મળી, એ દાંડી યાત્રા સાથે આપણે બધા જોડાયેલા છે. અને મહાત્મા ગાંધી જેવી વ્યક્તિ જે ગામમાં બે રાત્રિ રોકાણ કરે એ તાલુકા માટે પણ આ ઘટના તો અત્યંત ગર્વની બાબત તો છે જ. અને આ આમોદમાંથી પસાર થતા એક માર્ગને જ્યારે દાંડી યાત્રા થઈ ત્યારે ભલે એ અસ્તિત્વમાં ન હતો, પરંતુ સરકારે તો એને દાંડી માર્ગ તરીકે જાહેર કર્યો અને ચૌદ કરોડ રૂપિયા જેવી માતબર રકમ ખર્ચીને એ રસ્તાને આકર્ષક અને ભવ્ય બનાવવાનો પ્રયાસ પણ સરકાર દ્વારા કરવામાં આવ્યો. પરંતુ સરકારના આ શુભ ઉદ્દેશ્યને ઇજારદાર અને નેશનલ હાઈવેના એન્જિનિયરોની મિલીભગતના કારણે ગ્રહણ લાગ્યું અને આ રસ્તો એ તકલાદી બનતા બન્યા પછીના પહેલા જ વર્ષથી દર વર્ષે એને મરામત કરવા માટેના લાખો રૂપિયા સરકાર દ્વારા ખર્ચવામાં આવ્યા. પરંતુ ત્રણ ચાર વર્ષ સતત આ મરામત કર્યા પછી પણ આ રસ્તાની હાલત બદથી બદતર બનતા જતા હાલમાં આ રસ્તાને પુનઃ નવું નિર્માણ કરવા માટેના ઇજારા એ સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યા અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ રસ્તાના રિપેરિંગ કરવા માટેની કામગીરી માટેના ઇજારદારને ઇજારદારનું કામ સોંપવામાં આવ્યું. આ રસ્તાના બે બે વખત ભૂમિપૂજન કર્યા બાદ દિવાળી બાદ આ કામનો પ્રારંભ થયો અને આ કામના પ્રારંભને કારણે કલેક્ટરશ્રીએ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચનથી એ ટ્રાફિક ડાયવર્ઝન માટેનું એક જાહેરનામું પણ પ્રકાશિત કર્યું અને અતિ ભારે વાહનો માટે બે ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી આમોદથી દયાદરા અને આમોદથી મુલેર માર્ગને અતિ ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવ્યો અને આ રસ્તા ઉપરથી પસાર થતા વાહનો માટે એ ડાયવર્ઝનની જાહેરાત પણ કરવામાં આવી. આ જાહેરનામું પ્રકાશિત થયા પછી મોટાભાગના વાહનો તો આ રસ્તે આવતા બંધ થયા, પણ તેમ છતાંય કેટલાક વાહનો જે અતિ ભારે છે એ આ રસ્તા ઉપરથી પસાર થતા તો જોવા મળી જ રહ્યા છે. પરંતુ મિત્રો, આજે આ પ્રતિબંધિત રસ્તો હોવા છતાંય અતિભારે વાહનો અહીંયાથી પસાર થાય છે એની વાત આપણે નથી કરવી, પરંતુ આ રસ્તા ઉપરથી છેલ્લા પાંચ દિવસથી જે લોકો પસાર થતા હશે અથવા તો આમોદ નગરના જે નગરવાસીઓ છે કે જે જોતા હશે કે છેલ્લા પાંચ છ દિવસથી આ રસ્તાની કામગીરી સંપૂર્ણ બંધ હાલતમાં છે. કોઈ કામ આ રસ્તા ઉપર થતું હોય એવું દેખાતું નથી. ન તો પાણી છાંટનારું ટેન્કર દેખાય છે, ન તો ખોદનારું જેસીબી દેખાય છે, ન તો રોડને દબાવવા માટેનું બુલડોઝર દેખાય છે કે ન તો હોટમિક્સ પેવર દેખાય છે.
વળી આમોદના જ એક મેદાનમાં રહેતા રસ્તાના કામગીરી કરતા અનેક મજૂરો જે પરિવાર સાથે ઝૂંપડી બાંધીને રહેતા હતા, આ પરિવાર પણ હાલ ગાયબ દેખાય છે. તો વળી રસ્તાના કામની સુપરવિઝન કરતા ઇકો ગાડી લઈને ફરતા તો એક એક્ટિવા લઈને ફરતો એ વ્યક્તિ પણ હાલ કેટલાક દિવસથી દેખાતો નથી. આમ રોડ સાથે એની કામગીરી સાથે સંકળાયેલા એના સુપરવાઇઝરથી માંડીને મજૂર અને સાધનો એ તમામ એ છેલ્લા પાંચ તો દિવસથી ગાયબ દેખાય છે. એનો અર્થ એ છે કે છેલ્લા પાંચ છ દિવસથી આ રસ્તાની કામગીરી બંધ હાલતમાં છે. હવે આ રસ્તાની કામગીરી કેમ બંધ છે એ તો કાં તો નર્મદા નેશનલ હાઈવેના એન્જિનિયરો જાણે અથવા તો ઇજારદાર જાણે. વહીવટીતંત્ર તો આ જાણવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈ સચોટ માહિતી આ અંગેની કોઈ પ્રાપ્ત થઈ શકી નહીં. પરંતુ હાલ તો આ રસ્તાની કામગીરી બંધ છે. છેલ્લા કેટલાય સમયથી ભારે હાડમારી ભોગવી રહેલી પ્રજા અને વાહન ચાલકો આ રસ્તાની કામગીરી અધૂરું છોડીને ઇજારદાર ક્યાંક ભાગી ગયો હોવાની ચર્ચા અંદરો અંદર કરી રહ્યા છે. પરંતુ એનું પણ કોઈ પુષ્ટિ મળતી નથી કે ઇજારદાર ભાગી તો ગયો છે એવી પુષ્ટિ તો કોઈ મળતી નથી. પરંતુ શું બીજી કોઈ જગ્યાએ એનું કામ ચાલે છે, ક્યાં કામ કરવા માટે ઇજારદાર ગયો હશે, એવું પણ આપણે એક વખતે મન મનાવી લઈએ. પરંતુ જે જાહેર રસ્તો છે, ટ્રાફિકવાળો રસ્તો છે, જ્યાં હજારો વાહનોની અવર જવર થાય છે અને કલેક્ટરે જેને એક માસ માટે બંધ કરીને જેનું જાહેરનામું પ્રકાશિત કર્યું છે, એની સમય મર્યાદામાં આ કામગીરી પૂર્ણ કરવાને બદલે આ ઇજારદાર બીજે કામ કરવા જતો રહે એ કેવી રીતે શક્ય છે? આમ આ વાત તો ગળે ઉતરતી નથી, પરંતુ એ વાત સત્ય છે કે હાલ આ રસ્તાની કામગીરી બંધ છે. છ દિવસથી આ કામગીરી બિલકુલ બંધ છે, એનું કારણ શું? કેમ ઇજારદાર આ કામ કરતો નથી? અને જો આ જ ગતિએ કામ ચાલશે તો જાહેરનામું જે કલેક્ટરશ્રીનું છે એ બે ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધીનું છે, તો એકત્રીસમી ડિસેમ્બર આવવાને હવે તો ગણતરીના દિવસો જ બાકી છે. તો આ ગણતરીના દિવસોમાં જો આ રસ્તાનું કામ પૂર્ણ થઈ જશે ખરું? જે રીતે ઇજારદારે કામ શરૂ કર્યું અને કામની ગતિ જોતા એવું લાગી રહ્યું છે કે જો આ છ દિવસ કામગીરી બંધ ન રહી હોત અને કામગીરી સતત ચાલુ રહી હોત તો પણ એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં આ કામગીરી પૂર્ણ થાય એમ લાગતું ન હતું. તો શું એકત્રીસમી ડિસેમ્બર સુધીમાં આ રસ્તાની કામગીરી પૂર્ણ ન થાય તો શું કલેક્ટરશ્રી આ જાહેરનામાની મુદત પુનઃ વધારશે? અને જો કલેક્ટરશ્રી દ્વારા આ જાહેરનામાની મુદત પુનઃ વધારવામાં આવે તો અનેક વાહન ચાલકોને જે વધારાનો ખર્ચ ડીઝલ સહિતનો ભોગવવો પડે છે એનું શું?
આમ નર નેશનલ હાઈવેના એન્જિનિયરો આ ઇજારદાર પાસેથી સમય મર્યાદામાં આ કામગીરી પૂર્ણ કરવામાં કેમ ઉણા ઉતરતા હશે કે ઇજારદાર એને મળેલા કામ પ્રત્યે આમ નિરાશાજનક વ્યવહાર કેમ કરતો હશે એ સમજાતું નથી. જ્યારે ઇજારદાર કોઈ ઇજારો લે છે ત્યારે સમય મર્યાદામાં એ કામગીરી પૂર્ણ ન કરે તો એ કામગીરીના બદલામાં એને જે મળવું જોઈએ વળતર, એ વળતર પણ મળતું નથી, મોડું મળે છે. તો એનું આર્થિક નુકસાન તો ઇજારદારે પોતે જ ભોગવવું પડતું હોય છે. તો શું આ ઇજારદાર પોતે સ્વયં જાતે કરીને આર્થિક નુકસાન ભોગવવાનો પ્રયાસ કરે ખરા? પરંતુ એ સો વાતની એક વાત તો સત્ય છે કે આ રસ્તાની કામગીરી તો બંધ છે. આ રસ્તો ત્રણ ફૂટ જેટલો ખોદીને એમાં માટી ફિલિંગ કરવા માટેના કામગીરીના કારણે શું આ વિવાદ થયો છે? બિન સત્તાવાર સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ આમોદ નજીક એક માટીના ઇજારદારને ખાણ ખનીજ વિભાગે બેતાલીસ લાખ રૂપિયાના દંડની નોટિસ આપી હોવાની વિગતો એ બિન સત્તાવાર રીતે પ્રાપ્ત થઈ છે. શું આ બેતાલીસ લાખ રૂપિયાના દંડની નોટિસ અને આ રસ્તાની કામગીરી એ બે વચ્ચે કોઈ સંબંધ છે ખરો? આધાર પુરાવા આના કોઈ નથી, પરંતુ આ રસ્તાની કામગીરી છ દિવસથી બંધ છે એટલે આવા પ્રશ્નો એ ઉદ્ભવે એ સ્વાભાવિક છે. હાલ તો પ્રજા એ પોતાની પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહી છે અને આ રસ્તો જે રસ્તેથી પસાર થાય છે એ રસ્તાની બંને તરફ ખાણીપીણીના અનેક દુકાનદારો આવેલા છે. આ રસ્તો ખોદી નાખવામાં આવેલ છે, રસ્તાની કામગીરી બંધ છે, અતિ ભારે વાહનો માટે પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાંય અતિ ભારે વાહનો આ રસ્તા ઉપરથી પસાર થાય જ છે અને એના કારણે આ રસ્તા ઉપર ધૂળની ડમરીઓ એ ખૂબ મોટા પ્રમાણમાં ઉઠી રહી છે અને દૂરથી સામેનું દ્રશ્ય ન દેખાય એટલા ધૂળના ગોટે ગોટા ઉડતા હોય છે અને આ ધૂળના ગોટા આ રસ્તા ઉપર આવેલી ખાણીપીણીના દુકાનના માલિકોને પણ પરેશાન કરી રહ્યા છે. આ ધૂળના ગોટાને કારણે આ ખાદ્ય સામગ્રી ઉપર પણ આ ધૂળ પડતી હોય છે અને અનેક મુશ્કેલીઓ છતાંય મુસાફરોએ પેટની ભૂખ ઠારવા માટે આ ધૂળ સહિતના ભોજન પદાર્થો આરોગવા પણ પડતા હોય છે. શું પ્રજાની આવી પરેક પારાવાર મુશ્કેલીઓનો ઉકેલ લાવવા માટે નેશનલ હાઈવેના એન્જિનિયરો આ ઇજારદારને તુરંત કામગીરી શરૂ કરાવવા માટે કોઈ દબાણ કરશે ખરા કે ઇજારદાર સ્વયં પોતાની આ અધૂરી કામગીરી પુનઃ ટૂંક સમયમાં શરૂ કરશે ખરો? આવનારો સમય જ કહેશે કે આ રસ્તો જે અધૂરો છે એની કામગીરી ક્યારે શરૂ થશે અને ક્યારે પૂર્ણ થશે. જ્યાં સુધી પ્રજા એ સહનશીલતાની મૂર્તિ બની રહેશે ત્યાં સુધી પ્રજાની સમસ્યાઓ સાંભળનારા આ દુનિયામાં હાલ કોઈ નથી.